હા, કેટલું બધું પાણી ભરેલું. હા, અલ્યા તારી. લે બતાજી, આગેવાને ખરા ટાણે ઘેર હોતા નહીં. લાજ લાગે ગજબ થઈ જનારો. મને લાગે જેના પણ ઘેર જ જવા દે. અરે જેનાજી, અરે જેનાજી, બહાર નીકળો. કહો કેટલા રહ્યા? આ આગેવાન લાગે ઘેર નહીં. અરે જેનાજી, બહાર નીકળો કે બહાર નીકળો, હમણાં ગજબ થઈ જાય. બહાર નીકળો.
એક આ ચોમાનું કા બહાર નીકળવું પડે, પગ બગાડવા ખાવ ખોટા.
હા, પગ બગડેલા જ છે તમારા. બહાર તો નીકળો એકદમ ના.
હું
આજ ગજબ થઈ જાય લાગે હમણાં.
ગજબ થઈ જતા ડોશી તણાઈ જાય.
ડોશી નહીં તને તારા તો તમારી ડોશી, અમારી તો ડોશી તને.
રોટલા ખાવાના ડોશીના હાથના હજુ.
ભાઈ અમારે નહીં ખાવાના.
શું થયું કયો?
ગજબ થઈ ગયો હો, પેલા ગફુર ભત્તા નહીં ગયા.
હા ગફુરભા, અલ્યા ચોય તણે આ વરસાદ એક થોડો આવ્યો ચોય તણે જતા છીએ રે.
પણ આગળ પોણી આવી તો મેં શેઠે જોયું તો ગફુર ભત્તા નહીં જતા એવું લાગ્યું મને હો.
એટલે હવે આગળ આગળ વરસાદ વધારે થયો હોય ને તો ગફુરભા તણાઈ ગયા હોય.
હો લે હેડજી, જલ્દી હેડો, જલ્દી હેડો.
જ્યાં જલ્દી ચાલો. એટલે આ પણ લોચા થઈ ગયા.
કેમ હું થયું?
મને તરતો નહીં આવડતો, તણાતા છે ચોકન હું અંદર લેવા જઈએ ખાડામાં.
તરતો તો મને નહીં આવડતું હો.
તો કને લઈ જાઉં બા?
હા, તમે કે તમે.
પોપટલાલ ના લઈ જઈએ. પોપટલાલ તો ઊંધા તરતા હોય ઓમ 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 ઓમ.
હા હા, પોપટ હવે ઉડી જાય નહીં લઈને.
એને હા ચોય ના ઉડી જાય એમ તો બચાવી લે. જલ્દી હાલો જલ્દી હાલો પોપટલાલ.
લે હેડો જલ્દી.
જેઠાબા, આ રેસ લગાવે શું બે ડોહાને?
હા, એટલે આ તો રેસ લગાય એવું જ થયું હો.
અલ્યા
અલ્યા તો અમારા ભૂઈ પડશો ને તો પગ પગ ભાઈ જશે.
તારતી ફાટી જાય ને આપે ફાટી જાય એવું થઈ ગયું. આવું કરવાનું પેલા નહીં આપડે પેલા ગફુરભા ઓળખી લે અંતર તરતા આવડે એમ કેમ
ચમ તો શું થયું? અરે હોવા
હા, બોલજે બોલજે.
હોવા
લે જલ્દી હેડ.
લે હેડ, લે હેડ.
ચોકણ
લે પેલા ગફુરભા તને હેડે તું લે જલ્દી.
ના ભાઈ, આપણે નહીં આમાં ચોક હું ડૂબી દઉં તો.
અલે
હવે તું બે હાથી જેવો ચોકન ડૂબતો હશે.
અલ્યા પણ ડૂબી જવા જેઠાભાઈ, એવું આટું ના હોય પાણીનું.
પણ હેડ ના ખાલી હાથ
ના
હેડ તો ખરી તું.
પગમાં.
માન નહીં આબુ, તમે જાઓ,
હા એ મોણન મારી નાખે.
હા, એ હવે જલ્દી
લે જેઠાલાલ
તમે
હેડ ગયો.
આપણે તો બતા આપણે સીધા.
દોડો.
અને બદાજીને ઘેર નતું કોઈ
સૌથી પહેલો ઈયોના જ કહેજે તો, પણ આપણે તો આગેવાનો એવા હા તે ખરા ટાણે ઘેર જ હોતા નહીં.
એવું ના હોય એમને કોઈક વારામ કોમ હોય પૂરા પૂરા ઉઘાડા પડે તો ટોકવા જ્યાં હોય પણ એનો જલ્દી આવે.
પણ સારા કામે જ ઘેર આવું જોવો.
ગફુર તણી જા. હા ઓય હા ઓય આટલો બધો વરસાદ થયો, પાણી કેટલું ભરાઈ ગયું કે ક્ષેત્રમાં તો કેટલું પાણી આવતું છે આખા ગામનું જતું.
પણ આ મકુ આવ કે આ મકુ
જલ્દી હાલો જલ્દી હાલો.
આ મકુ હેડે તમને તમે તણાઈ જાઓ છો.
હું તો કોઈ તણાય નહીં, જલ્દી હટજો. અરે પોપટલાલ જોડે કરો.
હા, આઈ રે પોપટલા.
એ પોપટલાલ લે હટજો, જલ્દી હટજો, જલ્દી આવો.
હેડો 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 હેડો, જલ્દી હેડો.
જલ્દી આવો.
આપણે તોય નહીં આવવાનું, જવાનું હા આપણે હોવે.
ઓ જવાનું
મારે ચોમાહાનું ચોય નહીં આબુ હો બાપા.
પણ તમને લઈ જવા ક્ષેત્રમાં લઈ જવા હેડજો
હેડો હેડો.
અરે પણ મારા ખેતરમાં નહીં આબુ, એ કપાસ તો મારા ખાર કરેલા જો તમે તાર.
તમે તાર. એટલે કપાન તમે તરતા તો આવડે ને.
હા
ના, આમાં તો નહીં આવડતું તરત.
ઓહો, પેલા તળાવમાં ઊંધું પણ કોણ નાતું તું તાર?
હા,
એ હું જતો ના, મારું ભૂત હતું.
લે હેડજો તમે પેલા ગફુરભા તણાઈ જાય, હેડજો લે હેડજો
લે આ ડોકલો નાખજો, ડોકલો નાખો.
અરે
જલ્દી.
હેડો.
તારે એ મુઓ કાસકોની મૂઠો તને જા તો મારા કેટલા ટકા વળી.
એટલે ચમ તમારા ભાઈ નહીં એ?
અરે મુઓ મરી જા તો પોરામાં સાપરું પડી ગયું તો આ તો સારું કર્યું, મેં નવું બનાવ્યું આગળ ચોમા.
લે તે સાપડો પછી અમે નતા આયા તે?
હા
પણ એ આવ્યો તો કાસકોની મૂઠો, મૂઠો ના આવું વળી.
એ તો કોક કોમ હશે જ નહીં આયા. તમે હેડજો જલ્દી હેડો.
હેડજો હેડજો હેડો.
અરે મારે નહીં આબુ, પણ નહીં આબુ વળી,
ચમ નહીં આવવાના તે? તમારે આવવું જ પડશે.
હોવે
આ મારે આબુ જ નહીં.
આ નહીં આવો ને તો અમારી ભાઈઓની લાઈનમાં હવે તમે જ્યાં.
હા,
જ્યાં
અરે એમ તો એને કાઢી નાખો કોઈ, અમે જે અમારા કોમાં આવે એના કોમે જવાનું અમારી માં વળી.
પણ આ ભાઈઓને દુઃખ આવ્યું તો તમે આવતા ચમ નહીં તને હારે?
તાન
એમાં સાપડું પડી ગયું તા, ટેકો કરાવવા આયા તા
એ તો ના આવો કોમ હોય તો અમે નતા આયા.
તાન
લે હેડજો જલ્દી.
તો પછી.
હેડો
અરે મારે કોમ હવે તમે કયો છે કયો. સાચું કહું યાર, મારા મહેમાન આવે ઘેર ને ઈવન સગવડ કરવાની ના, વરસાદ અંધારી વળ્યો પાહો.
એટલે હવે મહેમાન આવતા અમે તોય તમને લઈ
હેડજો તમે.
અલે યાર પણ,
જવું, તરત નહીં આવડતું અમોન.
તાન
અલે પણ મને ચો આવડે હતા ને.
અરે તમને નહીં આવડતું?
એટલે તો આવડે તો તમને
હા તું બોલજો.
અલે આવડે પણ મારા કોમાં ઘરે.
હો કોમડી હેડજે પેલા ગફુર ભાઈ તો નહીં જાઓ હેડજો.
હેડો.
અલે પણ મારા મહેમાન આવે હો, તમે યાર.
એટલે હો મહેમાન તો આપણે બધા જવું પડી ઘેર.
તાન
અરે ના ના, હું ઘરે જાઉં, મારા મહેમાન આવે પણ.
હેડજો તારે હેડજો તમે. હો મહેમાન આવતા લેજો.
ઓય
ઓય ગફુરભાઈ ખેતરમાં હતા?
હા
હું ખા થઈ ગયા હું. એટલે ખા કે પોપટલાલ કે
અલ્યા
ગફુરભા ખેતરમાં હતા એમ કે વપરાતું નહીં.
લે પાણી કાઢીને આવ્યો કહું તું હું.
ઓહો હો હો,
અલ્યા
કોનમાં કેવો કોનમાં કહેજો.
ફોનમાં કહેજો.
ગફુરભા ખેતરમાં હતા નહીં પાડે.
નહીં પાડ્યા. હા હા
ઓ જાનાભા, અમે બે હારા તળવૈયા હતા આખા ગામમાં, એટલે અમે બે હારે જતા. ઓન લઈ જાઓ મારા કોમમાં.
મને આવડે તરતા
અસલ
ફોન આવડે?
તો લેજે તમે તમારા મહેમાન સંભાળજો.
આવડે અસલ
લે લા લઈ હેડે બા તરવા તરવા.
હા લે હેડજી બેરી હેડ. તરવા તરવા.
ઓ
હોવા હા
તો આવડે. હો
લે આ ચાલ.
આવડે ને હેતર.
લે જેઠાલાલ, આટલું બધું પાણી હદ ને ક્ષેત્રમાં તો પાણી દેખાતું નહીં, ચોકાન તણાતા છે.
હા ઈયો ખેતર આગળ ભરવાનું જબ્બર પાણી ના આ આમ આમ કરતા હતા કે અભિયાન ડૂબી જા જતા રે.
હા જલ્દી હેલો જલ્દી હેલો. ઓહો પાણી તો ખાસે ભરાઈ ગયું હોય.
આટલા આટલો જોરદાર ભરવાનું હો.
આડી છે એમનું.
ઓવા હો આવી જ છે. હેડો અંદર હેડો જલ્દી હેડો.
જલ્દી હેડજો જલ્દી હેલો. તરવૈયો જલ્દી હેડ તો નહીં.
અલ્યા તરવૈયા જલ્દી હેડ કર. અલ્યા
પેલો એક જણો તારો હા અલે આ ગાફુર પા
ઓમ ઓમ કરી રહ્યો છું.
ગફુરભા જલ્દી દોરો કરે દોરો.
જલ્દી જલ્દી પડજો. ઓહો અલે જેઠાલાલ, અલે તોય ના જેવા તારી એકલો પાણીનો ભરેલો, બીજું કોઈ નહીં.
જતા રે લાગે, જતા રે હવે. ના ના મોટું અંદર લાગે દબાઈ ગયું હવે.
અરે ગફુરભા, એ ગફુરભા, ઓય
એ બોલ્યા.
મને કીધું કને?
અલે આ જેઠાલાલ આ તો જીવા પી ગયા પણ એવું લાગે મને.
અલ્યા પણ આ તો અમને કેવું કરતા હતા કે અમને જતા જ રહ્યા, ડૂબી જ જા.
એ ગફુરભા, અલે આ શું કે?
હવે ઉભા તો કરો, એકદમ ના ઉભા કરજો. હે હે કપૂરભા,
એ ગફુરભા, અલે આ રોકડા બગાડ એક તો અમારા અહીંયા ભેગો.
અલ્યા તમારા માટે મોણે લાયા બચાવવા સ્પેશિયલ.
તું ચમ લે આવ્યો હોય?
બચાવો આવ્યો તમને, બચાવો.
હા, તો હું તો પેલો એ હતો તો બચાવવા આવ્યો તું.
આ તલાઈ નહીં ના ને
અલ્યા હમણાં
એટલે તારી
ઘરે પાણી નહીં આવતું?
ઘરે પાણી નહીં આવતું
ચો આયા છે તમે?
ઘરે આયા અમે તો.
તાન
હા,
અમન વાત મળી કે ગફુરભા તણાઈ ગયા.
ચોકડ
વાત મળી અમન હાલ જ.
આટલા અમને ડૂબતા તા ને તમે આ કેવો હાથને બાથ ફેરવતા હતા.
કોણ? અલે હું તો નાતો તો યાર.
હા તે હઈ તા ને હવે
અલે આવું ના આવવાનું આન, આવું ના આવવાનું.
હા, નાયો મોન.
અલે એક તો પી ગયા જેઠાલાલ, તમે હમું જોયા વગર આવો કે તણાઈ ગયા તણાઈ ગયા, ઢાળિયામાં નહીં રહ્યા હોય કન.
પણ કેવું કરતા હતા કે અમને મરી જા અમને તો તાન કેવું કરતા હતા.
હા,
પણ આ તમે તો તમે
કોણ?
હું પી ગયો તો હું એવું કરતો તો ઢાળિયામાં નાતો તો.
હું તો લે ખોઈ ગયો તો હાલ જ ચાલી.
તે પણ ઘેર જઈને હું કહેવાય તો
હા, મસ્ત ઊંઘાય હતી.
રાજનો ગજ કરીને મેલ્યો તમે. રાયડા જેવી વાત હતી, એમાં પહાડ બનાવી દીધો આ અમને. અમારું કેવું અમને
હા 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 બગાડો જો આપણે ના રહ્યા બગાડો.
હું બગાડે એ ઢાળિયામાં નાતા તો લઈ ખેતરમાં લઈને આવ્યા.
હા,
મને બગાડ, મને બગાડો ખબર નહીં પડતી.
અલે આ બે શું કરે,
અને વાલે
એટલે આવ્યો છે મન મારાથી.
એટલે તારા માટે છે સ્પેશિયલ બચા માણસ લઈને આયા
હા,
હા,
છીએ.
સ્પેશલ તરવીઓ લઈને આવ્યા હતા ને.
અને જાણે બા તને
હા,
આ તો
કીધું તું,
આ જેઠાલાલે
તને નહીં ખબર પડતી? આ મને આ
એટલે બેરી મને ખબર હતી.
અલે આ તો બેરીઓ આમ કરે યાર.
ઊંઘ પાણી. હા.
એ તમને બચાવવા આવ્યો અને લુગડા બગડે એનો હવે.
ઓહો
આ તો કોઈ પેલા ભગવાન હતો બચાવવા આવ્યો છે કોઈ મને.
અલ્યા પાણી તણી ગયા તો પછી તરવઈ હતો એટલે લઈને આવ્યા બાપ.
પણ હું તો તને ગયો યાર, હું તો નાતો તો યાર, કઈ નો વરસાદ આવ્યો તો.
જો ઘરે હેડજે, આ ચેવા થઈ રહ્યા.
લે હેડજો, ઘરે લઈ લેજો, ઘરે લઈ લ્યો.
ના રે મારે યાર ખાર કરવાનું હ.
અલે તમે ખાર કરે એવા દેખો હો, તને આ ખાર કરે તમે જુઓ.
હા, વરસાદ આવ્યો તો ખાર તો કરવું પડશે.
એટલે એ પાછા
અલે કોકના કપા ભાગશો તમે.
લે પૈસા ઘરે હેરો ને.
માર પાવરો છો હજુ પાવરો.
તમારે તો શેતી ના કરાય, કશું ના
તાન
હા,
કરાય, કશું નહીં લેવું. હેરો,
લે હેડજો
ચમ
આ શેતી કરવા આવ્યા તમે?
તાન.
હું કર્યા નહીં કપાવાયા યાર.
આ ખાર કરવા આવ્યા હતા, કરવા આવ્યા હતા?
હા,
હો
હા, શેતરમાં કા આવ્યા હતા ચોમાને?
એ તો હું હોઈ ગયો તો એટલે બધું થઈ જાય.
હું નતા જ્યાં પી ગયા તા એમ કયો.
એ તો એક જ.
લે હાલો ઘરે હાલો. લે.
ઓહો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.